મધ્યાહન ભોજન યોજના એ ભારત સરકારના એક બાળકોના હિત માટેની યોજના છે. ત્યારે સરકારી પ્રાથમિક શાળાઓમાં બાળકોને રાંધેલું ભોજન પૂરું પાડવા માટે રજૂ કરવામાં આવે છે અને આ યોજના દાખલ કરનાર તમિલનાડુ ભારતનું પ્રથમ રાજ્ય હતું. સૌપ્રથમ શાળા જેમાં આ યોજના હતી તે Saurashtra Boys Higher Secondary School મદુરાઈની હતી અને જેણે 1955માં અમલમાં મૂકી હતી. જોકે 28 નવેમ્બર 2001ના રોજ સર્વોચ્ચ અદાલતે તમામ રાજ્ય સરકારોને 6 મહિનાની અંદર તેમની શાળાઓમાં આ કાર્યક્રમ શરૂ કરવા માટે જણાવ્યો હતો અને ઘણા વાલીઓ કે જેઓ ગરીબીની કારણે તેમના બાળકોને શાળાએ મોકલી શકતા ન હતા, તેઓ તેમના બાળકોને મફતમાં પૌષ્ટિક ખોરાક મેળવવા આતુર હતા અને આનાથી તેઓને તેમના બાળકોને શાળાએ મોકલવા માટે પ્રોત્સાહન મળ્યું હતું. મધ્યાહન ભોજન યોજનાની શાળાએ જતા બાળકોની સંખ્યામાં વધારો થયો હતો, જેમાં ભૂતપૂર્વ મુખ્યપ્રધાન કે કામરાજ દ્વારા પહેલ કરવામાં આવી હતી. 1960ના દાયકાની શરૂઆતમાં 2002 સુધીમાં આ યોજના ભારત સરકારમાં સર્વોચ્ચ અદાલતના આદેશ હેઠળ તમામ રાજ્યોમાં લાગુ કરવામાં આવી હતી અને જે આજે પણ દરેક રાજ્યો અને તેમના જિલ્લામાં ચાલુ છે. તે જ રીતે ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં વર્ષોથી આ યોજના હેઠળ હજારો બાળકોને પૌષ્ટિક આહાર પીરસવામાં આવે છે. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લામાં આવેલી ડીસાની ચી.હં દોશી પ્રાથમિક શાળામાં ભોજન સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક સરકારી શાળાઓમાં બાળકો સુધી ભોજન પહોંચાડનાર મધ્યાહન ભોજન સંચાલક વચ્ચે આ સ્પર્ધાનું આયોજન હતું અને આ સ્પર્ધાના કાર્યક્રમમાં ડીસા મામલતદાર ઉપસ્થિત રહ્યા હતા. તો જો કે જજીસ દ્વારા સારું અને પૌષ્ટિક ખોરાક બનાવનાર સંચાલકોને 1, 2 અને 3 એમ નંબર પણ આપવામાં આવ્યા હતા. જો કે આ સ્પર્ધાનો મુખ્ય હેતુ બાળકોને કઈ રીતે આ પૌષ્ટિક ખોરાક પૂરું પાડવામાં આવે છે તે જોવાનો હતો, જેમાં સૌ સંચાલક બહેનોએ મોખરે રહી મોટી સંખ્યામાં મધ્યાહન ભોજન સંચાલકો પણ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અંતર્ગત ચી.હં દોશી પ્રાથમિક શાળામાં ડીસા શહેર મામલતદાર સાહેબના અધ્યક્ષસ્થાને જે હરીફાઈનું આયોજન થયું છે, એમાં બહેનોએ જે ભાગ લીધો છે અને જે વાનગીઓ રજૂ કરી છે, ખરેખર તમામ વાનગીઓ ટેસ્ટી અને પૌષ્ટિક જોવા મળી છે અને એમાં ઇનામ વિતરણ પણ 3000 રૂપિયાનો ચેક જે પ્રથમ આવનાર વ્યવસ્થાપકને આપવામાં આવેલ છે. આ યોજનાનો હેતુ એટલો છે કે ઉત્તરોત્તર આ યોજનામાં ક્વોલિટી અને પોષણ બંને વસ્તુ જળવાય અને જે શાળામાં અભ્યાસ કરતા બાળકો છે એમાં કુપોષણનું પ્રમાણ ઘટે અને ક્વોલિટી ઊંચી આવવાથી શાળાની 100% રજિસ્ટર આ સંખ્યા આ યોજનામાં લાભ લે અને દરેક શિક્ષક પણ આમાં આ યોજનાની ક્વોલિટી ચાખે અને રજિસ્ટર નિભાવે અને એમાં રિમાર્ક્સ કરે તો ઉત્તરોત્તર આ પ્રકારે આપણી ક્વોલિટી સુધારી શકીએ.
ચિરાગશ્રી માળી સાથે bureau report, today Gujarati news.